સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી નવી વેરાયટીમાં જે પાર્સલ આવ્યું છે એમાંથી જ સાડી બતાવીએ છીએ. મસકલી કાપડમાં છે. આની પહેલા પણ આપણે આ સાડી બધી પણ પૂરી થઈ ગઈ સ્ટોકમાં, તો ફરી પાછી મંગાવી. બહુ જ બહેનોને આનું કાપડ અને વેરાયટી ગમી. અઢીસો રૂપિયા ભાવ છે, સાંધો સાડી છે, લાઇટ એકદમ પીચ વરિયાળી કલર છે ને આ એનો પાલવ છે. બધી જ સાડીમાં બ્લાઉઝ આવશે ને જેમાં જો પાલવ હશે ને એ પણ હું તમને બતાવતી જઈશ. ને આના આપણે ત્રણ કલર છે, વચ્ચે પણ મસ્ત લાઇનિંગ આવશે, એકદમ કાપડ સ્મૂથ ને પોચું આવશે. હું તમને જે આના ત્રણ કલર છે ને એ પહેલા તો બતાવી દઉં. બધી જ સાડીમાં અત્યારે સ્ટોક આવ્યો કલર છે, પણ માલ એટલો વિખાઈ ગયો છે ને કે કલર એ નથી પૂરા મળતા. તો ગ્રે કલર છે, આપણે જે સિમે કબૂતરી કલર આવે ને એ ગાળા બોર્ડર ટાઈપ આવશે, એકદમ મસ્ત ઇંગ્લિશ કલર છે. પહેરવામાં એકદમ સ્મૂથ ને પોચું કાપડ આવશે. આ એનો પાલવ છે અને જે મેં હમણાં તમને વરિયાળી કલર બતાવ્યો, મને ખુદને એનો અત્યારે તો કટકો નથી પડતો, એમાં આ જ રીતના બ્લાઉઝ આવશે જ. અને હજી તમને ત્રીજો કલર જો આપણે બ્લાઉઝ છે એ બતાવી દઈએ ચાલુ વ્લોગે. જો આ રીતના ડિઝાઇન આવશે. આપણે હમણાં જે તમને વરિયાળી કલર બતાવ્યો ને એનું ગાળા બોર્ડર આવશે ને લાઇટ એકદમ લાઇટ ગુલાબી કલર છે. એટલું મસ્ત એનું કાપડ અને ઓલું આવશે. એનો પાલવ છે અને આપણે એનું બ્લાઉઝ છે. બહુ એટલે બહુ મસ્ત કાપડ અને બધી જ વેરાયટી એકદમ યુનિક ડિઝાઇનમાં બધી સાડી આવી છે. એકદમ ઝીણી ડિઝાઇનમાં વેલના પાંદડામાં લાલ કલર આવશે, એકદમ મસ્ત લાલ છે. અને તમારે સાડી એકદમ મોટી આવશે, બધી જ મસકલી કાપડ છે આપણે આનું. અને આનો બધી જ સાડીનો ભાવ અઢીસો રૂપિયા છે. એનું બ્લાઉઝ છે. પીળો કલર છે, જે લાલ કલર આપણે તમને બતાવ્યો હતો એનો જ આપણે પીળો કલર એનું બ્લાઉઝ છે. એ સેમ આપણે એનો એવો જ બીજો ભાગ પણ તમને મળી જશે. તો પીળા કલરમાં ઘણી બધી બીજી પણ વેરાયટી છે, એ તો આપણે કસ્ટમરને કહીએ બે ભાગ જો આ રહ્યા કમ્પ્લીટ જ છે. પછી આ રીતની ડિઝાઇનમાં પીળો કલર છે, આપણે એનું બ્લાઉઝ.
પીળા કલરમાં જે ઓલી બતાવી બીજી ડિઝાઇનમાં, આ ત્રીજી ડિઝાઇન છે ઝીણા ફૂલવાળી, એકદમ મસ્ત નાના નાના ફૂલ આવશે, એકદમ યુનિક ડિઝાઇન છે, બહુ મસ્ત છે, ઝીણા ઝીણા ફ્લાવર વાળી. એનો કલર બતાવું. પીળામાં પણ અત્યારે સેમ બે પીસ છે સ્ટોકમાં. એક કસ્ટમરને ગમશે, બીજાને તો પણ આપણે બે પીસ પણ મળી જાહે. ટમેટો કલર છે, પીળાનો જ કલર છે. બધી જ સાડીમાં બ્લાઉઝ આવશે, કોઈ પણ ક્યાંય પણ તમારે સાંધો પણ પાટલી વયો જાય, ફૂલ મોટી સાડી આવશે. આપણે ટમેટા એકદમ ગુલાબી કલર જે છે તેનો આપણે આ બ્લાઉઝ છે. પછી લાલ કલર છે, લાઇટ કલર ને ડાર્ક કલર બધા જ કલરમાં છે. આ લાલ કલર છે. ને દરરોજ આપણે આ જ રીતના અલગ અલગ વેરાયટીમાં માલ આવશે. પછી કોટનનો આપણે એક જ આ લાલ એનું બ્લાઉઝ છે. કોટનની સાડી પણ છે, પણ આપણે હજી તો એક જ બ્લોગ આવ્યો છે. પીળી, ગુલાબી, લાલ અને લીલો, ચાર કલર. એકદમ મસ્ત લાલ લીલો કલર છે, ઝેરી જેમાં ફૂલ છે. ફટાફટ ઓર્ડર બુક કરજો બધા કસ્ટમરને. આજે રવિવાર છે, પાર્સલ થશે નહીં, રજા હોય એટલે. કાલે બધાના પાર્સલ આપણે થઈ જશે. કોઈ પણ ગમે તો ઓર્ડર બુક કરી અને પેમેન્ટ કરી દેજો. કાલે બધાના પાર્સલ થઈ જશે ને તમારે એક પીસ જોતું હોય છે તો પણ તમને મળી જશે. આ લીલો કલર છે, આપણે પીળો બતાવ્યો એનો લીલો કલર. કલર બધા આવશે ને ડિઝાઇન ફરતી જાહે. કોઈને ઝીણી ડિઝાઇન ગમતી હોય, કોઈને મોટી, તો જેને જે ડિઝાઇન ગમતી હોય એનું બ્લાઉઝ છે. પીળો, લીલો અને ગુલાબી કલર. જે રીતના જે સાડીના જે કલર આવે હાથમાં એ તો હું બતાવતી જ જાઉં છું. આપણે એકદમ મસ્ત ગુલાબી કલર છે, વ્હાઈટ ઝીણા ઝીણા એમાં ડિઝાઇનનું ફૂલ આવશે અને આ એનું બ્લાઉઝ છે, ફૂલ મોટા બ્લાઉઝ આવશે. એકદમ કોઈ પણ એક બેનો આમ શરીરમાં હોય તો ઘણા બધા બેનો કહેતા પણ હોય છે કે બેન અમારે સાડી અમને ટૂંકી થાય, પણ એવું નહીં થાય. લેરિયામાં, ફ્લાવરમાં, બધી ડિઝાઇનમાં છે. દરરોજ બ્લોગ આપણે આવશે અલગ અલગમાં. આજે તો આપણે મસ્ત કલી કાપડ અઢીસો રૂપિયામાં છે, કાલે આપણે નોર્મલ સેકન્ડ ચારસોમાંથી. તો જો કેટલો મસ્ત જાંબલી કલર, જેમાં પાંદડાના ફૂલ આવશે અને બ્લાઉઝ તમને પ્લેન આવશે. જાર્યું અમુક અમુક પીસ મેં પણ હજી ખોલીને ન જોયા, એટલે મને પણ ન હોય ખબર કે કયો કેનો કલર છે. તો પછી બધા ક્યારેક કલર વગર મિક્સમાં બતાવી દઈએ. આ લેરિયું છે, લાઇટ દુધિયા કલર, સાંધો સાડી છે, સાંધો પાટલીમાં વયો જ જાહે. આ આ રીતની જે હું તમને વેરાયટી બતાવું છું ને, એમાં બધીમાં બ્લાઉઝ પ્લેન આવશે. આ છે લાઇટ વરિયાળી કલર, જો કેટલી મસ્ત એની ડિઝાઇન છે. આપણે એકદમ એમ ઇંગ્લિશ કલર ટાઈપ આવે ને, વીઆઈપી કાપડ આવે, આપણે બહારનું કેવું હોય એવું એકદમ લસરતું લીસું લીસું, માથે કે ઓઢીને બેનો પહેરતા હોય તો પણ રહી જાય એટલું મસ્ત છે. જો આ એનું બ્લાઉઝ છે. આ રીતની બધી સાડીમાં એના જ સેમ કલરનું તમને પ્લેન બ્લાઉઝ આરામથી મળી જાહે, કેમ કે બધી જ સાડીમાં બ્લાઉઝ તો છે જ. તો રામા કલરમાં લેરિયું, ફૂલ મસકલી કાપડમાં અત્યારે આપણી આગળ સ્ટોક આવી ગયો છે, એટલે જે પણ સાડી જોતી હોય તેનો જલ્દીથી ઓર્ડર બુક કરજો. આ પણ એકદમ મસ્ત લેરિયું છે. આ પણ એકદમ મસ્ત ફ્લાવર વાળી છે, ઇંગ્લિશ કલર લાઇટ વરિયાળી છે, એકદમ મસ્ત પોપટી ફૂલ આવશે. હું તો વરિયાળી કહું પણ મને બહુ આમાં કલરમાં અત્યારે મને પણ નથી પડતી ખબર, તમને જે બ્લોગમાં એકદમ બતાવીને એવો જ છે. જો આ રીતના એનું આપણે બ્લાઉઝ આવશે. અઢીસો રૂપિયા બધી જ સાડીનો ભાવ છે. તો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.